અટાણે કેમ મારા ઘરે આવ્યો? ગાંડા, તારી માનો જીવ લેવા આવ્યો છું. આ તો તું જાગી ગયો.
કે જેને નાની દુનિયાની અંદર મોટું નામ કરેલું છે. તો ફાઇનલી જીએમ સંજય મિત્રો જોઈ લો એનો ફેસ. મિત્રો પબ્લિક દેખાય તમને આમાં? હવે લાઈટ પડે નકર મિત્રો આમ જો કેટલી પબ્લિક હે મિત્રો. આ હે આપણે મેન ગેટ સાઉન્ડ માનો મંદિરનો. હનુમાનજી દાદાની જય ભવાની. તો મિત્રો અત્યારે અમે નીકળી ગયા હે ભાઈ હવે આપણી ટ્રીપ તરફ. હવે અમે જઈ રહ્યા હે kotada. આપણે જવાનું હે મિત્રો, મેં તમને કીધું હતું કે હાલીને જવાનું હતું, ત્રણેય ભાઈઓ અમે નીકળી ગયા હે. બાકી એમ તો અમારે બે ભાઈઓ એને હીરા બની ગયા હે. આપણે તો ચશ્માનો શોખ નથી ને આપણે તમારો કઈ ખબર નથી હીરા દેખાય. હવે બોલો નથી જાજુ. હાલો મિત્રો નીકળી ગયા તો આગળ એને બધા ભાઈ બંધો ના બધા ભેગા થાય અને નાતી વે હાલવાનું હે તે રાતનો મારે હાલવાનું હે. તો હાલો હવે ભાઈ કન્ટિન્યુ vlogમાં બને રહેજો, કારણ કે vlogમાં જે મજા આવવાની ફૂલ. તો ચાલો કરીએ મસ્ત મજાનો vlogની શરૂઆત. માણા મિત્રો જુઓ હાલીને જાય, તમને થોડુંક શૂટિંગ કરીને બતાવો. જો વરસાદી લઈએ આવી. તો અત્યારે એને મિત્રો મોવા પોગી ગયા હે. પ્રસાદી વેચવા વેચે ને બધા કહે છે કે લેતા જાવ, તે ભાવ હે તે જરી જરી લેતા જઈને. હા સાસ છે મિત્રો મસ્ત ને હો ભાઈ, કેવી લાગી રોહિત? તો મિત્રો અત્યારે એને ભાઈ મોવાની અંદર અમે એન્ટર થઈ ગયા અને પબ્લિક ભાઈ એટલું જાય હે ને કે તમે વાત પૂછો મને વચ્ચે એટલા પરબ ને ઠંડુ પીણું ને, અરે તમે વાત પૂછો મિત્રો. જો તમે બીજું બતાવો, જો અહીંયા જુઓ, આમ જુઓ મિત્રો કેટલા લોકો અહીંયા સેવા ભાવિકો હે ને. એવું નથી કે હાલી છે એ લોકોને જ કોઈ મિત્રો કઈ ગાડીમાં જતું હોય ને તો એ લોકોને બી જો ઠંડુ પાણી પીવું હોય ને તો એ લોકોને બી આપે. તો અમે આગળ જતા ને મિત્રો, મેં તમને વિડીયો જરીક બતાવ્યો હતો કે અમે જેવા અહીંથી નીકળે ને ગાડી લઈને તો ભાઈ કે તમે ઠંડુ પીતા હતા ને ભાઈ લસ્સી હતી મસ્ત ની ને મેં ભાઈ પીધી એક નંબર. તો હવે ભાઈ એન્ટર થઈ ગયા ને હવે આપણે એને હાલીને જવાનું હે. તો હાલો હવે નીકળીએ ડાયરેક્ટ kotada. બાકી આમ જો પબ્લિક તો જો તમે હાલે હાલે જાય મિત્રો, તમે પબ્લિક જુઓ ખાલી અમે એન્ટર થયા છે મોવાની અંદર. ત્યાં ઠેઠ લગણ એવું નહીં કે મોવાની અંદર એન્ટર થતા છે, ઠેઠ લગણ આવું પબ્લિક આવે. આપણે ડીજે બીજે બધી સુવિધા છે, આમ જો ડીજે ચાલુ હે ને નીકળી ગયા આપણે. હા સંજય, હા હા સંજય. મિત્રો અત્યારે નીકળી ગયા તો તમને અંધારામાં બતાતું નહીં હોય, બાકી અત્યારે જો ઠાકોર ને આશીષ બે પર નીકળી ગયા હે. આશીષમાં પેલા હા ભાઈ હીરો બન્યો એમ જોજો ઠાકોર ભાઈ કીધે કોમેન્ટ કરતો ઓ હે ઠાકોર, હા છે રિયલ લાગે.
તો મિત્રો હે ને નીકળી ગયા હે અત્યારે ને આપણે આગળ આગળ હાલ તો ખરો. મિત્રો આ કોણ વ્યક્તિ હે તમે વિચારો, આ કોણ વ્યક્તિ? એટલે આ ફેસ નો તો બતાડો છે, મારે વાત કરવાની. હાલો બરાબર. મિત્રો આ વ્યક્તિ હે ને તમે એનું ફેસ ઘણા વિડીયો જોયેલા છે કે જેને નાની દુનિયાની અંદર મોટું નામ કરેલું છે. તો ફાઇનલી જીએમ સંજય મિત્રો જોઈ લો એનું ફેસ.
કેમ છો મિત્રો, મજામાં નહીં? જો આપણે જઈએ છીએ મેળાનો આનંદ માણવા માટે, એ પણ ઊંચા કોટડા મા ચામુંડ માના દર્શન કરવા માટે. તો અમારી સાથે જોડાઈ ગયા છે આશીષભાઈ અને હું છું તમારો પ્રિય જીએમ સંજય. તો હજી તો આ શરૂઆત છે, શરૂઆતમાં હજી શું શું આનંદ માણશું એ તમને જોવા મળશે. તો vlogમાં કન્ટિન્યુ રહેજો. વાહ, મને આવડતું નહીં હાલતા તો ફરી જામ.
જય મિત્રો. તો હવે નીકળી ગયા ભાઈ આપણે મહુવાની બહાર ને હવે હે ને હાઈવે અહીંથી થોડોક આગો હે. તો હાલો હવે જેવા હાઈવે પૂગીને એટલે માણસો ભાઈ શ્રદ્ધાળુઓ બહુ જાય છે હાલીને. તો હાલો ડાયરેક્ટ હાઈવે તમને મળું. તો હાઈવે પૂગી જાય પેલા. મિત્રો હા ને અત્યારે કઈ તમને બતાવતો નહીં અંધારામાં, બાકી અત્યારે હે ને બહુ ઝાઝા માણસો હાલી જાય આમ.
કાંઈ હે શું છે હે કાકડિયા?
મિત્રો અત્યારે હે ને પૌવા બટાટા હું ખાધો હતો ઘડીક ને મિત્રો એટલું પબ્લિક હે ને તે આમ કહેવાય ને કે મેળો ભરાણો હોય એમ એટલું પબ્લિક હે. આમ એટલું આગળ હાલું જાય ને પાછળ એટલું હાલું જાય પબ્લિક, એટલે તમે મિત્રો વાત જ પૂછો એમ લાગે કે મેળો ભરાણો એમ.
કેવું પડે
ને ભાઈ હજી પાંચસો ત્રણસો મીટર એને પાણીના પરબ ને જ્યુસ ને બોલવા દે. મિત્રો આવો હે ને ઘણી જગ્યાએ મિત્રો પરબ ને એવું હોય ને ભાવ ભાવથી ભાઈ પ્રસાદ ખવડાવે ને લોકો એને મિત્રો આમ હાલીને જઈને પ્રેમથી તો આમ થાક ને એવું કઈ લાગે જ નહીં. તો મિત્રો અત્યારે છે ને આમ માણસો હાલ્યા જાય એને. મિત્રો આમ પબ્લિક દેખાય તમને આમાં, આમે લાઈટ પડે નકર મિત્રો આમ જો કેટલી પબ્લિક હે મિત્રો, મેળો ભરાણો હોય ને એમ હે પબ્લિક એમ.
પડી જાય. ટુ વ્હીલર એટલે
આમ તો કેટલું પબ્લિક હે મિત્રો. અત્યારે એને મેં બ્રેક લીધો હે ભાઈ. હવે અહીંયાથી હે ને ઊંચા કોટલાનો અહીંયા મેપ આવી ગયો હે અને અહીંયા અત્યારે બ્રેક લીધો હોય થોડોક, કારણ કે અમે થોડાક આગળ હાલી ગયા અને મિત્રો હજી અમારા હે ને ભાઈ બંધ થોડાક પાછળ હે. તો અત્યારે થોડાક અહીં બેઠા હતા ને અહીંયા પૌવા બટેટાનો હતો તો થોડાક પૌવા બટેટા ખાધા. તો હવે અહીંયાથી થોડુંક જ હશે, મને લાગે અહીંથી પંદર કિલોમીટર જેવું હશે, એટલે પૂગવા જ આવ્યા. તો કેટલા લોકો પ્રસાદી લઈ રહ્યા આમ જો.
જાઓ ખાઈ આવો, મારે પેટમાં દુખે. જલ્દી ખાઈ આવો, જલ્દી, તમારે તો ખવાય.
જાઓ કે ખાવા થઈ જાય.
જાઓ જાઓ.
લોકો બેઠા બેઠા વિડીયો જોવે ને, અમે જો ઘણી બારું તરબૂચ ખાવા મળ્યા, તરબૂચ. તમે લોકો એને વિડીયો જોતા રહી જાઓ મિત્રો. કેદીક મિત્રો આવું હોય ને શ્રદ્ધાળુ નીકળો ભાઈ, પગયાત્રા કરો. અને આમ જો ભાઈ ભક્તો કેટલા આમ તો જો. તો હાલો ભાઈ, મસ્ત મજાનું તરબૂચ છે તો ખાઈ લઈને પછી આપણે પાછા આગળ નીકળીએ. બાકી કેમ ઠાકરે, કેમ મજા આવે કે રોહિતભાઈ?
બહુ મોટો પાંચ પાંચ મિનિટે આવી જાય દુખાવાનું.
તો હાલો ભાઈ, બસો બસો મીટર આવી ને ત્યાં કાંઈક જ્યુસ ખાવાનું પીવાનું આવો ધર્માદો હે ભાઈ.
પાછા લાવો નહીં દેતા.
હા, એટલે એમ હાથ આમ હાથ પકડી પકડીને ઉભા રહી જાય પછી કે ભાઈ તમે જાઓ, નાસ્તો કરતા જાઓ, નાસ્તો કરતા પ્રસાદ લેતા જાઓ.
ખાતા જ જાઓ.
એટલે આવો ભાવ ને પ્રેમ એ લોકોનો. તો હાલો જલ્દી તરબૂચ ખાઈ લખા, પાછા ગરમ થઈ જાય. મિત્રો આમ જુઓ કેટલા માણસો હાલીને જાય છે. આમ જો અહીંયા હે ને તરબૂચનું મેં તમને ધામ બતાવ્યું, બાકી આમ તો જો માણસો હાલીને જાય છે. આ હું થોડુંક દૂર દૂરથી દ્રશ્ય બતાવું ને રાતનું હે તમને બતાવે નહીં. બાકી હે ને મિત્રો બહુ જ માણા હે અત્યારે. આમ જો મેરો ભરાણ હોય ને એમ રોડ ઉપર માણસો હાલે. મિત્રો તમારો મિત્ર આગળ ને ભૂખા કાઢી નાખે તો જ બકે. તો અત્યારે હે ને મિત્રો હું તમને વાત કરું, અત્યારે ને એમ લાગે કે દારૂ કોથળી દારૂ પી ગયા ને એવો આમ થાક ચડ્યો હોય. પગ હે ને બંને દુખે હે બહુ. તને દુખે લે?
નહીં, દુખતા નહીં, ઊંઘ આવે.
દુખતા નહીં પણ ઊંઘ આવે આ ભાઈને. મને એને પગ દુખે છે મિત્રો. હવે એને અહીંથી થોડુંક એક કેટલું ત્રણ ચાર કિલોમીટર આગું છે. હવે અહીંયાથી બસ એટલું હશે, ત્રણ થી ચાર કિલોમીટર આગું છે. પણ એને મિત્રો પગ હે ને ભારે થઈ ગયા, એમ લાગે એક પગમાં કોઈ બે બે ત્રણ ત્રણ કિલોના પથ્થર બાંધી જાય ને એમ લાગે છે. સમજો તો મિત્રો તમારો ભાઈ ફાઇનલી પૂગી ગયો. ખબર હે ક્યાં પૂગી ગયો? બતાવી દઉં તમને, જોઈ લ્યો મિત્રો. આ હે આપણે મેન ગેટ સાવન માનો મંદિરનો. તો મિત્રો ફાઇનલી આપણે માએ પુગાડી દીધા. મિત્રો પગ થોડાક દુખે છે, જો કે હાલ છે હવે અહીંયા પૂગી ગયા છે. હવે કાલે પૂનમ, તો કે પૂનમ શરૂ થઈ ગઈ, કારણ કે અત્યારે બે ત્રણ વાગી ગયા છે. તો હાલો ડાયરેક્ટ એને હાથ પગ ધોઈ મસ્તના ફ્રેશ થઈ અને પછી દર્શન કરવા જઈએ અને તમને લોકોને બી દર્શન કરાવું. બાકી જો અત્યારે અહીંયા વાહન પાર્કિંગ કરેલું છે અને એ ડાયરો માયાતાનો છે આપણે તો લાઈવે માયાતાને આપણે ઘડીક જોઈને તમને ઘડીક બતાવો. હાલો.
હું યમદૂત છું બેટા, પણ તું ડરતો નહીં. એ યમદૂત, તું અટાણે કેમ મારા ઘરે આવ્યો? ગાંડા, તારી માનો જીવ લેવા આવ્યો છું. આ તો તું જાગી ગયો, પણ હું તારી માનો જીવ લેવા આવ્યો છું.